નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત આજે આપણે જાણશું ચૌદમા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. સૌપ્રથમ ચૌદમા અધ્યાયનો સાર. ચૌદમા અધ્યાયમાં ત્રણેય ગુણોના સ્વરૂપ, કાર્ય, બંધન તથા ઉત્તમ, મધ્યમ અને નિકૃષ્ટ ગતિઓનું વિસ્તારથી વર્ણન કર્યું અને ભગવદ્ ભાવને પ્રાપ્ત કરવાનો ઉપાય તથા ફળ બતાવ્યું અને ગુણોથી પર પુરુષના લક્ષણ, આચરણનું વર્ણન આદિ કરી અને વ્યભિચારી ભક્તિ યોગને બ્રહ્મ પ્રાપ્તિ માટે સરળ જણાવ્યો. હવે ગુણોથી પર થવામાં વૈરાગ્ય અને ભગવત શરણાગતિને મુખ્ય સાધન શ્રી કૃષ્ણ પંદરમા અધ્યાયમાં જણાવે છે. મિત્રો, હવે જાણીએ ચૌદમા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે પરમ પવિત્ર ચૌદમા અધ્યાયનું મહાત્મ્ય ધ્યાનપૂર્વક સાંભળો. મહારાષ્ટ્ર દેશમાં એક બ્રહ્મદત્ત નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેની સ્ત્રી ખરાબ હતી. એક દિવસ બ્રહ્મદત્તે પોતાની સ્ત્રીને વ્યભિચાર કર્મમાં તલ્લીન જોઈ અને મારી નાખી. તે સ્ત્રી યમના દુઃખ ભોગવ્યા પછી કૂતરીની યોનિમાં જન્મ પામી રાજાને ઘેર રહેતી હતી. બ્રાહ્મણ સ્ત્રી હત્યાના પાપથી યમનું દુઃખ ભોગવ્યા પછી સસલાની યોનિમાં જન્મ પામી વનમાં રહેતો હતો. એક દિવસ રાજા કૂતરીને સાથે લઈ અને વનમાં શિકાર કરવા ગયો. ત્યાં કૂતરીએ સસલાને જોયું અને તેને દાંતોથી પકડ્યું, પરંતુ સંજોગવશાત કૂતરીના દાંતોમાંથી છૂટી અને સસલું નાસી ગયું. પાસે આવેલા મુનિના આશ્રમના બારણા પર પડી અને મરી ગયું. પછી કૂતરી પણ તે મુનિના આશ્રમના બારણા સુધી ગઈ અને અકસ્માત એક ઝાડની ડાળી તૂટી અને તેના શરીર પર પડી. તેનાથી કૂતરી પણ મરી ગઈ. બંને એ જગ્યાએ પડ્યા કે જ્યાં મુનિના પગ ધોયેલું પાણી પડતું હતું. તેથી બંને તે યોનિમાંથી મુક્ત થઈ અને વિમાન પર સવાર થઈ અને વૈકુંઠ લોકમાં ગયા. રાજાએ બંનેની દશા જોઈ નવાઈ પામી. તે બંનેને ઉત્તમ ગતિમાં મળવા માટેનું કારણ પૂછ્યું. મુનિએ કહ્યું કે હે રાજા, હું દરરોજ શ્રીમદ ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયનો પાઠ કરું છું. તેથી મારા પગના ધોયેલા પાણીમાં પડવાથી બંનેની સદગતિ થઈ. આ સાંભળી અને રાજા બહુ રાજી થયા અને પોતે પણ ચૌદમા અધ્યાયનો પાઠ કરી પરમધામમાં ગયા. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયનું મહાત્મ્ય સમાપ્ત. મિત્રો, આવતીકાલે આપણે જાણશું પંદરમો અધ્યાય. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.